ઈદે મિલાદુન નબીના પવિત્ર તહેવાર નિમિત્તે SURAT શહેરમાં આગામી 7 તારીખે જુલુસ નીકળશે. આ જુલુસ ઝાંપા બજારથી નીકળશે, જેને લઈને વરિયાળી બજારમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈદે મિલાદુન નબીના પવિત્ર તહેવારે SURAT શહેરમાં આગામી 7 સપ્ટેમ્બર રવિવારે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. SURAT શહેરની સીરતુન નબી કમિટીના નેજા હેઠળ ઝાંપા બજારથી પરંપરાગત રીતે જુલુસ નીકળશે. જુલુસને લઈને વરિયાળી બજાર કોલીવાડ ખાતે મિટિંગ યોજાઈ હતી. SURAT શહેરની સીરતુન નબી કમિટી દ્વારા આગામી 7 સપ્ટેમ્બર રવિવારે ઈદે મિલાદનો જુલુસ કાઢવા બાબતે મિટિંગ યોજાઈ. આ મિટિંગ દરમિયાન લિંબાયત વિસ્તારના આગેવાનોએ પણ હાજરી આપીને પોતાના સૂચન રજૂ કર્યા. આ વર્ષે મોહમ્મદ સાહેબના જન્મદિવસને 1500 વર્ષ પૂરા થાય છે, જેથી ઐતિહાસિક રીતે ભવ્યથી ભવ્ય જુલુસ નીકળશે. SURAT શહેરની સીરતુન નબી કમિટીના નેજા હેઠળ ઝાંપા બજારથી જુલુસની શરૂઆત થશે. વિવિધ વિસ્તારોમાંથી જુલુસ અહીં આવશે અને અહીંથી જુલુસ ભાગળ થઈ રાજમાર્ગ પરથી ચોક બજાર થઈ કમાલ ગલીથી નીકળી ખ્વાજાદાના દરગાહ પર પૂર્ણ થશે. કમિટીએ સુરતના તમામ મુસ્લિમ ભાઈઓને શાંતિપૂર્ણ અને કાયદાનું પાલન કરતા જુલુસમાં આવવા અનુરોધ કર્યો છે. કમિટીના પ્રમુખ સૈયદ સિરાજે આ અંગે જાણકારી આપતા કહ્યું કે SURAT શહેરમાં તમામ ધર્મના તહેવારો કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં ઉજવવામાં આવે છે. આવી જ રીતે ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનો જુલુસ પણ કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં જ નીકળશે.
અધ્યક્ષ સૈયદ સિરાજ શહાબુદ્દીન. આ વર્ષે પણ જશ્ને ઈદે મિલાદુન નબીની ધૂમધામથી શહેરના તમામ વિસ્તારોમાં ઉજવણી થઈ રહી છે અને ઉજવણીના ભાગરૂપે જે સુરતમાં જુલુસ નીકાળવાની પરંપરા ચાલી આવી, આ વર્ષે 7 તારીખના દિવસે SURAT શહેર સીરતુન નબી કમિટીના નેજા હેઠળ ઝાંપા બજારથી એક ભવ્ય વિશાળ જુલુસ ભેગા થશે અને નીકાળવામાં આવશે. SURAT શહેરના તમામ વિસ્તારથી નાના નાના જુલુસો ઝાંપા બજાર ખાતે ભેગા થશે અને ત્યાંથી મુખ્ય જુલુસનો આકાર બનાવાશે અને તે જુલુસ ઝાંપા બજારથી નીકળી ટાવર થઈ, રાજમાર્ગ થઈ, ભાગા તળાવથી ચોક થઈ, સાગર હોટલની ગલીથી ખાજા દેદાર રહેમતુલ્લાહ અલીની દરગાહ જઈને પૂર્ણ થશે. ખાજાદાના.
जी, मेरा नाम कैसर अली पीरज़ादा, लिंबायत सीरतुन नबी कमेटी जनरल सेक्रेटरी। लिंबायत में भी SURAT शहर की तरह 7 तारीख को दोपहर में 3 बजे मोहम्मदी मस्जिद से जुलूस निकाला जाएगा। ये जुलूस मीठी खाड़ी होते हुए पीर अब्दुल नबी दरगाह पहुंचेगा, जिसमें लिंबायत के दूसरे जुलूस शामिल होंगे और कौमी एकता भाईचारे के साथ ये जुलूस निकाला जाएगा। SURAT शहर में जो विशाल हित में ध्यान में रखते हुए जो फैसला लिया है, वो लिंबायत की कमेटी और लिंबायत में सब साथ सरकार के साथ ये जुलूस निकाला जाएगा।